નમસ્કાર ખેડૂત મિત્રો, Technical Khedu યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે ઉનાળુ સિઝનના પાકના વાવેતરમાં વધારો થયો છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ.
તો ખેડૂત મિત્રો, તમારી જાણકારી ખાતર જણાવી દઉં કે છેલ્લા થોડા વર્ષોથી ગુજરાત તેમજ દેશભરમાં ઉનાળુ સિઝનનું કુલ વાવેતર વિસ્તાર વધી રહ્યો છે. સિંચાઈની સગવડોમાં વધારો થવાના કારણે આ પરિવર્તન થઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ ઉનાળુ સિઝનમાં દેશભરમાં કુલ બોતેર લાખ હેક્ટર જમીનમાં વિવિધ પાકોનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે સડસઠ લાખ હેક્ટર જેટલું હતું. દેશમાં આ ઉનાળુ સિઝનમાં મગફળી, તલ અને બાજરીના વાવેતરમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. ગુજરાતની વાત કરીએ તો તલનું વાવેતર ગત ઉનાળુ સિઝનની સરખામણીએ ઘટ્યું છે, જ્યારે મગફળીના વાવેતર ગત સિઝનની સરખામણીએ સામાન્ય વધારો થયો જોવા મળ્યો છે. ગુજરાતમાં ઉનાળુ ડાંગરના વાવેતરમાં ગત સિઝનની સરખામણીએ વધારો જોવા મળ્યો છે. તો આજના વિડીયોમાં આટલું જ ખેડૂત મિત્રો. જો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી Technical Khedu યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તે સાથે જય હિન્દ, જય જવાન, જય કિસાન.